હાજીએ રતન ભાઈ બોલાવે રૂપા ભાઈ આવ્યા રે. એ આવ્યા વીરા વાડી લાવડ હે. સાનો ભાઈ બોલાવે મોટો ભાઈ આવ્યો રે. હા ભાઈ,
એટલે આ બે મારી હમા થાય કે આ સારવાના છે તને કાંઈક તું સમજાય.
કોણ હામું થાય?
આ બે છે અત્યારે પહેલો દા થતો તો તે ઓલો ડબલ પાવર આપ્યો.
એટલે હું તે કઈ કીધું તું એને?
કાંઈ કીધું ને પૈસા આપવાનું કીધું, માવા આપું છું, દૂધ આપું છું, ભાત લાવ્યો, ટેમો ટેમ ધરવું છું, તો યારો હમો થાય કે ગા સારવાના છો.
ઘાસરો નથી જતો એમ?
કાંઈ જોતું નથી.
આઈન પાય તો ગગલા.
હે બાપા,
આઈન પાય, આઈન પાય.
હે બાપા,
હું છે તારા કાકા કઈ હાસુ?
કાકાને પૂછો, મેં કાકાને કીધું.
હા, પણ હું એમ તારે વાંધો હું છે ઘાસ સારવામાં?
મારી વહુનો આડો ચડાઈ દો તો કાર સારો આવશે.
હું કીધું?
મારી વહુનો આડો ચડાઈ દો.
આ તારો કાકો વાંધો છે, આમ હામું તો જો.
એને હત્તર ફેર પવડાવ, હત્તર ફેર ઘર તો એ વાંઢા વાંઢા રહેવાના છે.
તને આવું શીખવાડ્યું કોણે?
મારી મમ્મીએ, મારી મમ્મીએ.
હે, તારી મમ્મીએ શીખવાડ્યું?
હા.
ભાઈ, આવું ને આવું જ છે, કેમ કરવું?
હે કાકા, આ અમારો બાપ છે.
તો તને શું લાગે?
કોણ છે ઈ?
એટલે આ અમારો બાપ છે.
તાર હું છે ઈ?
આવો બાપ હોય?
તો કેવો હોય?
બાપ કોને કહેવાય?
કોને કહેવાય?
દીકરા ભણાવે, મકાન કરી દે, બેંક બેલેન્સ કરી દે, મોટું લઈ દે, આને બાપ કહેવાય.
હા. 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 હા.
અને આ આ- આ- આ બાપો કહેવાય.
તો હું કહેવાય?
એમ થા
આને તો ગાયના માથું ભૂતાડે મારીને નખાય. નો હાલ્યા બાપા દાંત કાઢે.
એમ નહીં, હજુ ગઈ દિવાળીએ તારી વહુ નું તેડી આવ્યા તો આને હું કેમ ચડાવ્યો? મેં તને કીધું નહોતું નાના ગગલાને તું ન કહેતો એમ?
એમ નથી વાત. તમે એમ કહેતા દિવાળીએ જઈશું, દિવાળી વહી ગઈ, ઉજવણીએ જઈશું, ઉજવણી વહી ગઈ, ધૂળેટી વહી ગઈ, આઈટમ આઈટમ ગઈ, આમના મને બે વ્યાજ આવે.
હા, બરોબર, વહી ગઈ, ગઈ, ગઈ. એમ નહીં, તારી વહુનું આનું હજુ ગઈ દિવાળીએ તેડીને આવ્યા, મેં તને કીધું તું કે નાના ગગલાને તું ન ચડાવતો, તો કેમ ચડાવ્યો તે?
એ મારી વહુનું આણું નહોતું, એ અમારી એક
તો કોઈનું વહુ નહોતું? તે ગામની વહુનું આણું તેડવા થોડા ગયા હતા?
એ અમારી એકની વહુ નહોતી,
તો આની આનું એકનું કરી નાખ્યું, તું બાકી રહે ને.
ઓહો ના,
એ મારા કાકાના ઘરના આણું તેડવા ગયા હતા એમ બાકી છે.
અરે તો આમ તો ઓલા ઉકડા માથે ઊભો ઊભો ડોકાતો તો આમ, ઓલા ઉકડા માથે ડોકાતો તો ઊભો ઊભો આમ તો આમ આમ આમ.
હે, એ તો ઓલો એ તો ઓલો ફૂટ્યો છો તો ફૂટ્યો.
તો આમ તો આમ તો ડોકાતો તો તેનાથી ખૂટ્યો નતો આવતા, તારે વહુનું આણું તેડીને આવતા હતા.
બહુ આવો કઈ સાગરની જવાના તમે બે હપ કરો. કા ભાઈ ગગા, આ પછી
એટલે આને ભૂ ઉઠો ને બળ બહુ કરે.
હવે ઈ બે ભેગા થઈ ગયા કે નહીં?
આના બોલતો ધરબાઈ ગયો.
એક નહીં, આપણે ગઈ દિવાળી આને કેટલો સમજાવ્યો કે આ વખતે તારી વહુનું તેડી આવી તો ગગલાને નો કહેતો નો કહેતો તોય કહી દીધું ને.
આ તો આ તો ડબલ સડાયું આને.
તમે બે હપ કરો. ત્યારે જવાના
કેમ કરું ભાઈ? એ કામ કરવી તો અત્યારે કમોતા હાલે છે, આવતી દિવાળી તેડી આવી.
કમુરતા કમુરતા પચાવી ગયા. આણામાં કમુરતા નો આવે બાપ. હે?
તો ત્રણ મહિના તો કમી તો ત્રણ મહિના પછી તેડી આવી તો
નહીં તાવજે કઈ ભૂખી રહેશે.
ભૂખી થોડી રે, ભૂખી મરી જાય તારી માં.
હા કાકા સમજો સમજો મારા બાપને
આપણે છે ને હવે એ નહીં સમજે, આણે તેડી એવી એને કાઢી મૂકો ગામ, એમ કરો.
હા તો એમ કરી હારું તો તમે બે જાઓ
જાઓ, અમે આણે તેડી એવી બસ હવે રાજી ને.
બસ હા નક્કી નક્કી.
પણ આમ જુઓ પાછા ગાયું સારવા ઉયા જાજો હો.
હા જવા દો
એ અત્યારે જાય છે. હાલ ભાઈ હાલ.
જવા દો.
અને આમ જુઓ.
હા હવે શું છે?
ઓહો.
હા, વહુને તેડવા જાઓ એટલે ગાડું લઈને જઈશું.
હા હા અરે બે ગાડા છે તમે તો બે ગાડા લઈને જાવી પછી કઈ
એની ફાવે ઈ લઈને જાય
ગાડું લઈને જાવ ને એટલે વહુને મોર નો બિહાર.
કેમ?
તો ક્યાં બે હવે
હા, બળદ પોતળો કરે, કપડા ખરાબ થાય.
તું હવે જાય છે.
તો કહો
તો પાછો ન વળતો હો.
અને આમ જુઓ.
હા, હવે હું રહી ગયું?
પછી મારે આવું આટલું કેરોસીન લઈ જાય.
અરે કાંઈ નથી લઈ જાવ તું આમ ઘા સારવા સાને
ઈ શું કરવું ક્યારે સર?
ત્યાં ગેસનો બાટલો ની તમને સાતો પાવા પડે.
ઈ પાઈ દે તારા ઓલી ઉપાધિ કરવાની.
કેરોસીન કેરોસીનનો સૂલો હળગાવે ને.
તારે આવું એ સાડા ઘણા થાપેલા છે એનથી ચૂલો હળગાવશે
હવે જા.
અને આમ જોવો.
હવે પાછું હું રહી ગયું તારે?
મારા હાડા આટલું શેકેલો ડોડો લઈ જાય. એ ડોડો
હવે સાનો માનો હાલતો થા, નકર હવે એક ખોબામાં આવશે.
એમ ને?
હા, હાલ ઘોડો માંડ હાલ. ભાઈ, છોકરાને તો મોકલી દીધા છે.
અને આમ જોવો.
આ ક્યાંથી અવાજ આવ્યો પાછો?
મારે આળી આટલું સમજો આઈસ્ક્રીમ લઈ જાય.
હવે પાછો ન વળતો હો.
આઈસ્ક્રીમ ખાય.
હા હા.
ઈ વાત માથેથી ડોકાય.
અને આમ જોવો.
એટલે હવે હું રહી ગયું?
મારા મારા હાર આટલું છે ને સલમ લઈ જાય.
હવે કઈ કહેવાનું છે?
સલમ પીવે છે.
હા હવે બીજી કઈ ભલામણ કરવી છે?
એ ક્યારે કીધા ઊભો.